કે સાત બાર ક્યાં તારું? અને પહેલી વસ્તુ, મારા ખેતરમાં સડસઠ મીટરની તમે એને સત્તા આપી છે, મારા આખા ખેતરને એને નથી આપી સત્તા, બરાબર છે?
હા, નથી આપી.
તો બાકીના મારા ખેતરમાં મારો અધિકાર છે, બરાબર છે? હું આજે કલેક્ટર તરીકે કલેક્ટર તરીકે તમારી પાસેથી આજે રક્ષણ માંગુ છું કે મારા ખેતરમાં જવા માટેનું મને રક્ષણ આપો.
તમે ફોન બંધ કરો ને યાર.
બરાબર છે, એને એના કોરિડોર પૂરતું જ એને કાર્યવાહી કરી છે, બરાબર
હા, તો પણ અત્યારે તો અત્યારે રક્ષણ આપો અમને.
આપી દો, અમને રક્ષણ આપી દો.
અમે એટલા જણા કેવા આવ્યા છીએ, આ રાહુલને રક્ષણ આપો, આ ભરતને રક્ષણ આપો.
એના બાજુના ખેતરમાં સાહેબ, અહીંયા થાંભલો, અહીંયા થાંભલો ઊભો થાય છે સાહેબ, અહીંયા થાંભલો છે.
બે કિલોમીટર જ લાગે છે.
અહીંયા બાજુના ખેતરમાં સો મીટર દૂર ઉપર એણે તાણિયો મારેલો છે. હું એ લોકો અમારી ગામથી ભાષામાં હું કહું, એણે અહીંયા તાણિયો મારેલો છે.
ગાય મારી જ ગાય.
ગાય તમારા સાહેબ, અમારા બાજુ એને તાણિયો કહીએ અમે.
હા,
એને ઘાય મારી છે અહીંયા સાહેબ, અને પાંચ ફૂટ ઊંડી ઘાય મારેલી છે.
અમને સાહેબ
હવે સાહેબ, એ ગાય મારવા માટે ટ્રેક્ટર લઈને ત્યાં ગયો.
હા,
સમજો, આ જે સ્થળ છે, આ સ્થળ છે, આ સ્થળેથી આ હાઈટેથી અહીંયા એને તાણીઓ ખેંચવો છે, અહીંયાથી એ ટ્રેક્ટર લઈને ગયો, બરાબર છે?
જવું હોય તો મારો પાક
અહીંયા હવે તમે તો અહીંયા સુધીની જ મંજૂરી આપી છે, તો અહીંયાથી આ જે મારું અત્યારે એને ઉપયોગ કર્યો મારા ખેતરનો, બરાબર છે, આનો અધિકાર તો મારો છે કે અહીંયા એને આવવા દેવો કે ના આવવા દેવો, બરાબર છે?
બરાબર છે, બરાબર છે.
આ અધિકાર મારો છે, અઝ એ ખેડૂત તરીકે આ અધિકાર મારો છે. આ સડસઠ મીટરનો કોરિડોર છે, આની બહાર અહીંયાથી આ મારા ભાઈ ભાગનું ખેતર આવે છે, અહીંયા મારા કાકાનું છે, અહીંયા બીજા કાકાનું છે, અહીંયા મોટા ભાઈનું છે, એમાંથી એ વાહનો લઈને સીધા આવે છે, બરાબર છે? આ ખેતરોમાંથી એને પસાર થવા દેવા, કારણ કે આ તો અમારો પૈતૃક માર્ગ છે, બરાબર છે? એમાંથી પસાર થવા દેવા કે નહીં, આ અમારો અબાધિત અધિકાર છે, બરાબર છે? તો ત્યાં પોલીસ આડી શું કામ ઉભી રહી છે? અહીંયાથી અહીંયા શું કામ એ ટ્રેક્ટર લઈને જાય છે? અહીંયા શું કામ ગાય મારે છે? આનો તમે હુકમ નથી કર્યો, તમે હુકમ કર્યો છે આ પચાસ બાય પચાસ મીટર, આ સડસઠ મીટરના કોરિડોર, બરાબર છે?
કોરિડોર માટે, બરાબર.
એની બહાર આ બાજુ આ બાજુ મારું પંદર વીઘા એ ખૂંદી નાખે છે અને મને વળતર તો તમે સડસઠ મીટરનું આપવાના છો. એના કરતા મોટી વાત એ છે કે અહીંયા એને ગાય મારવી એ એક કિલો ખોડવાના મારે પાંચ હજાર લેવા કે પાંચ લાખ લેવા, આ કલેક્ટરને સત્તા નથી એની કિંમત નક્કી કરવાનો, એ મારો અબાધિત અધિકાર છે, બરાબર છે? અહીંયા ખીલો મારવા દેવો કે ના મારવા દેવો, હેલિકોપ્ટરથી થાંભલો ઊભો કરવો હોય તો કરે. મારા ખેતરમાં આ સડસઠ મીટર છે, આપનો હુકમ છે, એને ખેડૂત માથે ચડાવે, પણ એના બહાર શું કામ પોલીસ એને ડિસ્ટર્બ કરે છે? ખેતરમાં જ નથી જવા દેતી, એના ખેતરમાં તો નહીં, બાજુવાળાના ખેતરમાં નથી જવા દેતી. તો આમાં તો કલેક્ટર આપે
દખડાની દખડાની સીમ જ બંધ કરી નાખી.
બિલકુલ બંધ palbhai, palbhai ગ્રાઉન્ડ લેવલમાં એવું છે, ગ્રાઉન્ડ રિપોર્ટ એવો છે કે મારું ખેતર સમજી લો કે અહીંયા છે, ભાઈનું ખેતર અહીંયા છે, રસ્તો ભાઈનું બાજુ છે, અહીંયાથી હું હું કાઢે છે પોલીસ વાળા, એ હાલ બેસ ગાડીમાં, બેસ ગાડીમાં.
ખેડૂતની હારે ઊભું રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ?
ચાલ, અને ચાર દી બેસાડી રાખે. આવી પરિસ્થિતિ છે પૂરી દમણગીરી.
palbhai
ત્રણ ત્રણ ખેતર સુધી કામ નથી કરવા દેતા.
લોડાઈ.
હા, એક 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 મિનિટ સાહેબ.
જ્યાં કોર્ટ પર કામ ચાલે છે એમાં રોડ બંધ કરી નાખ્યો છે પાંચ કિલોમીટર. આવી પોઝિશન ખેડૂતોની છે.
હમણાં આ આ જે ખેડૂતો અત્યારે જે લાગણી લઈને આવ્યા છે આપની પાસે, જે જે રીતે એની સાથે દમન થાય છે, જે રીતે એની અસંગઠિત હોય કે અજાગૃત હોય એને દબાવવામાં આવે, આપ તંત્ર તરીકે એની તમામ જે પીડાઓ છે એ પીડાઓ અંગે આપ સાહેબ તમે જે રજૂઆત કરી એ અંગે શું પગલાં લેશો?
ઊભા જીરાના પાક હોય એમાં એ લોકો જેસીબી નાખી દે છે અને પાછા કહે ભલે પડ્યું હોય.
જે કોરિડોરનું છે એનો ઓર્ડર કરેલો છે.